ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના ખડોદી મુકામે સત્યાવીસમી તારીખના રોજ અતિ ભારે વરસાદના કારણે ખડોદી મુકામે એક જ પરિવારના ત્રણ વ્યક્તિઓના કરુણ મોત નિપજ્યા હતા, જેમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વરસાદના કારણે ઘરની દિવાલ ધરાશાયી થતાં ઘનશ્યામસિંહ સનાભાઈ ચૌહાણ, તેમના પત્ની શકુબેન તેમજ અઢી વર્ષના પુત્રનું મૃત્યુ થયું હતું. વહીવટી તંત્ર દ્વારા યોગ્ય તપાસ અને કાર્યવાહી કરી તેમજ ધારાસભ્ય ચિરાગભાઈ પટેલ દ્વારા ધારદાર રજૂઆત કરી સરકાર તરફથી આજરોજ મૃતક પરિવારને ચાર ચાર લાખ રૂપિયાની સહાય ચૂકવવામાં આવી હતી. સહાય ચૂકવવા માટે ખંભાતના ધારાસભ્ય ચિરાગભાઈ પટેલ, પ્રાંત અધિકારી કુંજલભાઈ શાહ તેમજ તાલુકા અધિકારી અને ખંભાત મામલતદાર મનીષભાઈ ભોઈ સહિત ગામના અગ્રણીઓ, પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. મૃતક પરિવારના ચેક સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈના પિતાશ્રી શનાભાઈ દ્વારા સ્વીકારવામાં આવ્યા હતા.
ચાલ્યા કરે છે. પ્રાઇવેટ કંપની પણ ભલામણ આપણે કરી શકીએ એમાં.
ચલો સાહેબ,
અને આવું તમને આગેવાનોને પણ અમારા બધા તરફથી વિનંતી છે કે જ્યારે આવા મકાનો હોય કે ભાઈ આવું તમને એવું લાગતું હોય જોખમરૂપ છે, તો આપણે અંગત રસ લઈને અથવા એ કુટુંબના સમજુ માણસોને ભેગા કરી અને એમને કહીએ કે ભાઈ તમે સ્થળાંતર કરી દો અથવા આ મકાનને ઉતારી લો.
ઉતારી દો.
આજે સરકાર જીવની સામે જીવ નહીં આપી શકવાની, અમારાથી જીવની સામે જીવ તો અપાવવાનો નહીં.
હા સર, જીવ તો કોઈ નહીં.
આર્થિક મદદ કરીએ પણ હવે વાપરનાર જ નહીં રહ્યા ને. આજે આ બાર લાખ રૂપિયા વાપરવા એ રહ્યા નહીં, એટલે આ બાર લાખની કોઈ કિંમત ના ગણાય જીવની સામે. એટલે તમને બધાને સરપંચ છે, તમે બધા પૂર્વ સરપંચ છો, બીજા આગેવાનો છે, જે ભણેલા ગણેલા હોય એમને ખરેખર આવું આપણા વિસ્તારમાં જ્યાં જ્યાં આપદા લાગતી હોય, નીચાણવાળો વિસ્તાર હોય તો ભાઈ પાણીની સરકારમાંથી અથવા તો પ્રેસ મીડિયાના માધ્યમથી આગાહી કરવામાં આવતી હોય છે કે ભાઈ પાણી આવવાનું છે, વરસાદ આવવાનો હોય તો આપણે સ્થળાંતર કરી લઈએ. આજે જો સાવચેતી રાખી હોત અને બેને જીદ ના કરી હોત, આવું આપણા વિસ્તારમાં જ્યાં જ્યાં આપદા લાગતી હોય, નીચાણવાળો વિસ્તાર હોય તો ભાઈ પાણીની સરકારમાંથી અથવા તો પ્રેસ મીડિયાના માધ્યમથી આગાહી કરવામાં આવતી હોય છે કે ભાઈ પાણી આવવાનું છે, વરસાદ આવવાનો હોય તો આપણે સ્થળાંતર કરી લઈએ. આજે જો સાવચેતી રાખી હોત અને બેને જીદ ના કરી હોત. આજ રોજ ખડોદી મુકામે કુદરતી આપદાનો આ પરિવાર જ્યારે ભોગ બનેલો છે અને એમાં ત્રણ જેટલા લોકોએ જીવ ગુમાવ્યા છે, ઘનશ્યામભાઈ, શકુબેન અને અઢી વર્ષનો પુત્ર તુષાર. તો સંવેદનશીલ સરકાર છે ગુજરાતની, આદરણીય અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મુખ્યમંત્રી અને વહીવટી તંત્ર દ્વારા સતત ચિંતા કરી અને બને એટલી વહેલી તત્વરે સહાય માટેનું આયોજન કરી અને આજે અમે સહાય સ્વરૂપે એમને ચેક અર્પણ કરવા આવેલા છે. મારી સાથે પ્રાંત અધિકારી છે, મામલતદારશ્રી છે, તાલુકા વિકાસ અધિકારી છે, તાલુકા પંચાયતના પ્રતિનિધિ છે અને અમારી પાર્ટીના સાથે આગેવાનો છે. અને દરેક મૃતકને ચાર ચાર લાખ રૂપિયાની સહાય, એટલે કે કુલ મળીને બાર લાખની સહાયના ચેક આજે પરિવારના મોભીને, એટલે કે મૃતકના પિતાશ્રીને આજે અમે અર્પણ કર્યા છે. અને આ દુઃખની ઘડીમાં સમગ્ર ગુજરાત સરકાર, અમારું સમગ્ર વહીવટીતંત્ર અને અમારી પાર્ટીના તમામ કાર્યકર્તાના આગેવાનો એમની સાથે છે. આ વિસ્તારમાં જ્યાં પણ કુદરતી આપદા આવી છે અને જ્યાં જ્યાં પણ રજૂઆતો આવી છે વિસ્તારમાંથી લોકોની, ત્યાં અમારું વહીવટીતંત્ર, આદરણીય પ્રાંત અધિકારી, મામલતદારશ્રી અને તાલુકા વિકાસ અધિકારી સાથે મધ્ય ગુજરાત વીજ કંપનીના અધિકારીઓ સતત ખડા પગે રાત દિવસ ઊભા રહી અને બધી જ યોજનાઓ શરૂ કરાવવાનું આયોજન કરેલું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।